હર હર મહાદેવ બધાને. આપણે ગયા હતા 4:45 વાગે દોડવા માટે અને હવે દોડીને વી અને વાગી ગયા છે સાંજે. વાતાવરણમાં તો આવું જ છે કંઈક. વાતાવરણ તો ઝાકરવાળું છે અને બહુ રાતે ટાઈટ પડવા મળી છે. હવે ઘડીક દોડવી તો એ તો ઉડી જાય, પછી કસરત જાય ઉડી જાય, પછી પછી સરે ને ગજબની કે વાત પૂછો નહીં. હવે તમને મળું પછી. મહાદેવ. કાંઈ નહીં, તો અહીંયા ધમાલ હાલે છે આ ઝાડવું કાઢવાની, પણ બે જણા એમ કે નથી કાઢવું, બે જણા એમ કે કાઢવું છે. હવે જે કરે નક્કી નહીં. તો હજી જ ધૈર હાલે કે અહીંયા ગ્રાઉન્ડ કરવું, ગ્રાઉન્ડ કરવું, પણ ઝાડવું નડે છે. ઓલા કે કાઢો, ઓલા કે નથી કાઢવું. જે કરી આ શું આ ધૈડમાં ધૈડમાં કઈ કહેવાય કાંઈ નહીં. આ થાંભલા છે, તાર છે, એ તોડી નાખે છે અને સાઈડમાં નાખી દે છે બધું. મહાદેવ. કાંઈ નહીં, આપણે ગ્રાઉન્ડ બનાવવા ગયા હતા, જેસીબી બીસીબી બનાવી નાખ્યું છે, પણ હારો આપણે પાવડો મળવાનો હતો ટ્રેક્ટરનો, કેમ કે પછી પાવડો મળવાનો નહીં. અને જેસીબીથી સાફ બાફ તો કરી નાખ્યું, કેમ કે ભીનું છે એટલે પાવડો ન લાગે. પાવડો મળાવશું પછી, અને ભીનું હતું એટલે કે પાવડો તો લાગે જ નહીં. વી આવ્યા છે એનાથી કારુના. પછી બપોરે ખાઈ લીધું, પછી થોડુંક સુઈ લીધું છે બપોરે. હવે ભાગવાનું છે રનિંગ કરવા માટે. રનિંગ તો નથી કરવાની કાંઈ નહીં, ફાટકે જઈને કસરત બસરત કરવી, પછી તમને મળું. કેમ કે હવે બેસી જાય છે ઘરની બહાર, કેમ કે આગળ લગભગ ફાઈવ બંધ ફોન આવે કે હેન્ડો, પછી મેં જાઉં ઘરની બહાર, ના ખોટું રોડે જઈને બેસવું એની કરતાં ઘર પાસે જ બેસાય. કાંઈ નહીં, બેઠા છીએ, આગળ ફોન આવશે, ફોન આવે એટલે ભાગી જવી, પછી તમને મળું. થાય ગઈ. મહાદેવ મહાદેવ. કાંઈ નહીં, ફાઇનલ આપણે ફાટકે આવી ગયા છીએ અને કસરત બસરત કરવી. આજના વ્લોગમાં એટલું જ. હું આશા કરું છું કે તમને આજનો ગમ્યો હોય, ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે મળવી નવા વ્લોગમાં.